નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને Kitchcookમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું શાહી શક્કરપારાની રેસિપી. આ શાહી શક્કરપારા એકદમ પાન આકારના હોય છે ને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ખાંડની ચાસણીનું પડ ચડેલું હોય છે. આ એકદમ ટેસ્ટી છે અને બનાવવા એકદમ ઇઝી છે. ઉત્તર ભારતમાં કોઈપણ તહેવારમાં કે કોઈ ફંક્શનમાં કે હોળીમાં ખાસ કરીને બનાવવામાં આવે છે. આ ઉત્તર ભારતની ટ્રેડિશનલ રેસિપી છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવું પણ ખૂબ જ ઇઝી છે. આ પેલા શક્કરપારા કરતાં થોડાક અલગ હોય છે ટેસ્ટમાં અને અંદરથી એકદમ ખસ્તા અને ઉપરથી ચાસણીનું પડ ચડાવવામાં આવે છે. અને આ શાહી શક્કરપારા એકદમ ટેસ્ટમાં અલગ હોય છે પેલા શક્કરપારા કરતાં. બનાવવા એકદમ ઇઝી છે. તો તમે આ હોળી પર કે કોઈપણ તહેવાર ઉપર જરૂર ટ્રાય કરજો આ શાહી શક્કરપારાની રેસિપી. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસિપી શાહી શક્કરપારા. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસિપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસિપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે એના માટે હું એક બોલ લઈ લઈશ અને તેમાં આપણે બે કપ જેટલો મેંદો લઈ લઈશું. બે કપ મેંદો લીધા પછી આપણે તેમાં વન થર્ડ કપ જેટલું ઘી લઈ લઈશું. જો તમારે થોડાક બનાવવા હોય તો ઘી થોડું થોડું નાખતું જવું, ચમચી ચમચી. જો તમારે આવી રીતે એકસાથે ઘી ના નાખવું હોય તો તમે થોડું થોડું ઘી નાખી શકો છો. હવે આપણે એને હાથેથી મિક્સ કરતા જશું. સારી રીતે મિક્સ કરી લેવું. તમે ઈચ્છો તો આમાં થોડુંક ચપટી એક મીઠું નાખજો, મેં નાખ્યું છે. આવી રીતે મુઠ્ઠી વડે એટલું મોણ નાખવાનું. આપણે તેમાં ઠંડા પાણીથી લોટ બાંધશું. થોડુંક ઠંડુ પાણી લેવું અને થોડું થોડું કરતું નાખતું જવું અને આપણે જે નરમ પરોઠાનો લોટ બાંધીએ તેવો લોટ બાંધી લેવો. આ લોટ બંધાઈ ગયો છે તો આપણે બે મિનિટ સુધી એને મસળી લેશું. બે મિનિટ થઈ ગઈ છે તો આપણે એને ઢાંકીને પંદરથી વીસ મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. હવે એક પેન લઈ લઈશું, તેમાં આપણે ચાસણી બનાવશું. તેમાં મેં એક કપ ખાંડ લીધી છે અને અડધો કપ પાણી લીધું છે. એટલે જેટલી ખાંડ લો એના કરતાં અડધું પાણી લેવું. તેને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ઉકાળશું. આપણે અહીંયા એક તારની ચાસણી લેવાની છે. આપણે અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર ખાંડની ઉગડે ત્યાં સુધી ચલાવતા રહીશું થોડી થોડી વારે.
હવે ખાંડ ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે થોડુંક મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એને પકાવતા જશું. એ થોડી થોડી વાર હલાવતા જશું. સાઈડમાં જે ચોટી હોય તે પણ કાઢતા જજો, ઉખેડતા જજો. હવે ચાસણી ચેક કરી લેવી. થોડુંક તવેથામાં કે જેમાં હોય તેમાં થોડુંક ઠંડુ થવા દેવું, પછી આંગળીથી ચેક કરવું. થોડુંક ચીકણું થાય અને થોડુંક તાર બનતો થઈ જાય એટલે બંધ કરી દેવું. આપણે એકદમ પ્રોપર એક તારની ના હોય તો ચાલે. આપણે ગેસ બંધ કરી દઈશું અને પોણી ચમચી તેમાં લીંબુનો રસ નાખી દઈશું, જેથી આપણી ચાસણી જામી ના જાય. અને ચાસણી થોડી થોડી ગરમ જ રાખવી. જો તમનેથી તેલમાં તળાય ત્યારે ચાસણી ફાવે તો ત્યારે જ બનાવી, એટલે ઠંડી ના થઈ જાય જલ્દીથી. જો તમને ફાવતી હોય તો ત્યારે પણ બનાવી શકો છો, તેલમાં તળો ત્યારે. હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું અને પંદર વીસ મિનિટ થઈ ગઈ છે તો લોટ જોઈ લેશું. લોટ સરસ સેટ થઈ ગયો છે. આપણે ડબ્બામાંથી કાઢી લેશું અને તેને એક મિનિટ સુધી મસળી લેશું. એક મિનિટ મસળી લીધા પછી તેમાંથી પાંચથી છ લુવા જુદા પાડી લેશું આપણે. મેં અહીંયા પાંચ લુવા બનાવ્યા છે, તેમાંથી એક લુવો લઈને બાકીનું ડબ્બામાં મૂકી દેવાનું અને બાકીનું થોડુંક મસળીને ગોળ કરીને તેને આપણે વણી લેશું. અહીંયા આપણે લંબગોળ વણવાનું છે. લંબગોળ વણી લીધા પછી આપણે તેને લંબચોરસમાં કાપી લેશું. લંબચોરસ બને એટલું રાખવું, ચોરસ નહીં રાખવું, નહીં તો સરખું નહીં બને. તમે જોઈ શકો છો મેં લંબચોરસ બનાવ્યું છે. ત્રણ બાય છનો માપ લેવું. તેમાં હવે ઉપરથી નીચેનું ભાગ છોડીને આપણે તેમાં કાપા બનાવી લઈશું. જો તમને ચપ્પુથી ના ફાવે તો જે પીઝા કટર આવે તેનાથી પણ કાપી શકો છો, પણ ઉપર નીચેનું બને તેટલું થોડુંક જગ્યા છોડી દેવી, નહીંતર છૂટું પડી જાય. એટલે એક સરખા કાપા પાડવા. એ કાપા પડી ગયા પછી આપણે ચારેય બાજુ થોડું થોડું પાણી લગાવી દઈશું, જેથી આપણે એને બંધ કરીએ તો એ ઉખડી ના જાય, એ ચોટેલું રહે તેના માટે, અને પાનનો શેપ સરસ આવે. હવે થોડુંક ઉપરથી એક ચપટીએ એક મેંદો છટકાવી દઈશું, એટલે ચોટે નહીં વચ્ચેનો ભાગ, અને ઉપરનો ભાગ સેજ સેજ દબાવતું જવું આવી રીતે, અને આ રીતે ચોંટાડી દેવું. અને પાછું ઉપરના ભાગમાં અને નીચેના ભાગમાં પાણી લગાવીને પાછું ઉપરનો નીચેનો ભાગ ચોંટાડી દેવો આવી રીતે.
હવે જે આ લીધું છે તેને આપણે પાછળની સાઈડમાં ફોલ્ડ કરી દેવું, આવી રીતે દબાવી દેવું, ઉખડી ના જાય. અને જે આપણે સ્ટ્રીપ બનાવી હતી તેમાંથી વચ્ચેથી એને કાઢી લેવું એટલે એ થોડુંક આટી જેવું આવી જશે. અને ઉપરનો ભાગ દબાવી દેવો અને પાછળનો ભાગ જે નીચેનો હતો તેને પણ પાછળની સાઈડ જ દબાવવું. બંને જે બાજુ દબાવો તે બાજુ જ દબાવવું. તમને એવું લાગે તો વધારાનો ભાગ કાઢી પણ શકો છો. અને વચ્ચે જો સ્ટ્રીપ ચોંટી ગઈ હોય તો તે થોડુંક થોડુંક છૂટું કરી દેવું, નહીં તો તળવામાં પછી એ છૂટી નહીં થાય. તો તૈયાર છે આપણું પાંદડું. હું તમને બીજું પણ બતાવી દઉં. આવી રીતે લંબચોરસ સ્ટ્રીપ લેવાની. આ થોડીક મોટી છે તો એ મોટી પણ કરી શકો, નાના પણ કરી શકો, પણ બને તો એટલા એક સરખા કરવા. હવે તેમાં ચપટી એક પહેલાં મેંદો ચીટકી દેવો, પાછળ પણ ચટકાવી શકો, પહેલાં પણ કરી શકો. હવે એમાં એક સરખા આપણે કાપા પાડી લેશું. કાપા પાડી લીધા પછી ચારે બાજુ આપણે થોડોક પાણીવાળો હાથ ફેરવી દઈશું જેથી એ ચોંટી જાય. પછી ઉપરથી હળવે હળવે ફેરવતા જવું, કાઢતા જવું અને ચોંટાડતા જવું. ઉપરની બંને સાઈડ પાછું પાણી લગાવીને પાછું એને ચોંટાડી દેવું. થોડું થોડું દબાવતા જવું. હવે પાછળના ભાગમાં ફોલ્ડ કરવું અને સરખી રીતે દબાવી દેવું એટલે ખુલી ના જાય. હવે વચ્ચેથી બે ભાગ કરી દેવા અને તેમાંથી નીચેથી આમ ફેરવીને લઈ લેવું અને સરખી રીતે દબાવી દેવું. આવી રીતે સ્ટ્રીપ ચોંટી ગઈ તો આ નખેથી ઉખાડી લેવી, નહીંતર પાછળથી એ ચોટેલી જ રહે. હવે જે નીચેનો ભાગ હતો તેને પણ પાછળની સાઈડ જ દબાવી દેવું અને બધી જે અંદર પાંદડી છે તે જુદી કરી દેવી. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું તો એ મીડિયમ થઈ ગયું છે ગરમ, તો તેમાં આપણે તળવા મૂકી દઈશું. એક સાથે ઝાઝા જ તળવા, જેથી તેલ ગરમ હોય તો પણ વાંધો ના આવે. હું અહીંયા એક સાથે પાંચ કરું છું અને આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ સુધી તળશું. એ ધીરે ધીરે ઉપર આવતું જશે અને ફેરવવું ઓછું. એ જાતે જ ગુલાબી રંગના થઈ જાય ત્યારે જ આપણે એને કાઢવા. એકથી બે વખત જ ફેરવવું, જાજી વખત ફેરવવું નહીં. લો ટુ મીડિયમ ફ્લેમ રાખવી એટલે અંદર સુધી પાકે. તમે જોઈ શકો છો આ એકદમ ગુલાબી રંગના થઈ ગયા છે. તો આપણે તેને કાઢી લેશું.
હવે આપણે ચાસણી લઈ લેશું અને ચાસણીમાં બોળતા જશું. એક એક બોળતું જવું ચાસણીમાં અને ફેરવતું જવું અને પછી નિતારીને કાઢી લેવું. આમાં બને તો ચાસણીમાં વાસણ છે તે ઊંડું લેવું, તેથી ચાસણી સરખી ડૂબી રહે. અને ત્રીસ સેકન્ડ સુધી રાખવું. જો તમને એવું લાગે કે આવી રીતે નથી થતું તો થોડુંક વાસણ ત્રાસું કરીને તેમાં ચાસણીમાં ડુબાડતું જવું એક એક અને કાઢતું જવું, અને વધારે નહીં પણ અડધી મિનિટ સુધી જ રાખવાનું છે. હવે તેને પ્લેટમાં કાઢી લીધા પછી થોડીક વાર સેટ થવા દેશું. હવે આ સેટ થઈ ગયું છે તો તેમાં પિસ્તાથી ગાર્નિશિંગ કરી દઈશું આપણે, અને થોડુંક બે ત્રણ તાતણા કેસરના પણ નાખી દઈશું ઉપરથી, એટલે ટેસ્ટમાં પણ સરસ લાગે. તમે ઈચ્છો તો ચાસણીમાં પણ કેસર નાખી શકો છો. તો તૈયાર છે આપણા શાહી શક્કરપારા. તો તમને મારી રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂર કહેજો. ગમી હોય તો પણ કમેન્ટ કરજો અને ના ગમી હોય તો પણ કમેન્ટ કરજો. ખૂબ ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો તમે મજા લો આ શાહી શક્કરપારાની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.